તે લોકોની રોજી રેટી ઉપર બહુ ભારે અસર પડી છે અમારી માંગ એવી છે કે જલ્દીથી જલ્દી નગરપાલિકા નિયમ ઓફલાઈન જે લેટર થયો છે એ લેટરના હિસાબે મંજૂરી આપે સપ્લોટિંગ ચાલુ કરે બિનખેતીના નકશા બંધ કરેલા છે તે ચાલુ કરે મારું નામ અશોક પુંજાભાઈ દામોદરા છે અને હું એક બ્રોકર તરીકે કામ કરું છું પરિસ્થિતિ સરકારશ્રીના સુડાના નિયમોને માટે નગરપાલિકાએ તેનાથી બાંધકામને લગતી સબકટિંગને લગતી અને બિનખેતીના તમામ નકશાઓ મંજૂર કરવાની કામગીરી સદંતર બંધ કરેલ છે જેનાથી આ વ્યવસાયને લગતા તમામ પ્રકારના વ્યક્તિઓ જે જોડાયેલા છે તેમણે ખૂબ જ તકલીફ છે અને તેમને રોજી રોટી મળી નથી રહી અને એના માટે અમે અત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં આવેદન આપવા માટે આવીએ છેલ્લા દોઢ વર્ષથી આ કામગીરી બંધ કરેલ છે હજુ પણ ચાલુ થઈ નથી આમાં આ આ કામગીરી બંધ કરવાથી નાના મજૂરોથી લઈ અને બિલ્ડરો સુધીના બધાને તકલીફમાં છે ખાસ કરીને અમારા બ્રોકરો તો ખૂબ જ તકલીફમાં છે કે જેને રોજીરોટી કમાવી ખૂબ જ અઘરી થઈ ગઈ છે કે નગરપાલિકા તાત્કાલિક આ બંધ કરાયેલ મંજૂરીઓની તમામ કામગીરી ચાલુ કરે